સામાજિક વિજ્ઞાન વિષય ધોરણ 9માં આવતું પ્રકરણ નંબર 15, જળ પરિવાહ. ભારતનો જે જળ પરિવાહ છે એના વિશે આજે આપણા ધોરણ 9ના વિદ્યાર્થી બહેનો આપણને ખૂબ સરસ મજાનો એક પાત્રી અભિનય દ્વારા આપણને સમજાવવાનો પ્રયત્ન કરશે. તો સૌ પ્રથમ આપણે આપણી ઉત્તર ભારતની હિમાલયમાંથી મુખ્ય નદી નીકળતી ત્રણ, સિંધુ, ગંગા અને બ્રહ્મપુત્રા વિશે આપણને રજૂઆત કરશે. તો સૌપ્રથમ આપણે સિંધુ નદી બેન શ્રી ને આપણે બોલાવીએ, એ આપણને વ્યવસ્થિત રજૂઆત કરશે.
તમને ખબર છે મારું નામ શું છે? મારું નામ છે સિંધુ. મારું ઉદ્ગમ સ્થાન તિબેટમાં આવેલ માનસરોવરની નજીક છે. હું પશ્ચિમમાં વહી ઉત્તર તરફ ગતિ કરું છું. આમ હું લદ્દાખ કેન્દ્રીય શાસિત પ્રદેશના લેહ જિલ્લામાં પ્રવેશ કરું છું. ત્યાં મેં દુર્ગમ કોતરાનું નિર્માણ કર્યું છે. ત્યાં મને ઝાસ્કર, નુબ્રા, શ્યોક તથા હુંઝા જેવી નદીઓ મળે છે. હું બાલ્તિસ્તાન તથા ગિલગિટ ક્ષેત્રમાં વહી અટક આગળ પર્વતીય ક્ષેત્રમાંથી બહાર નીકળું છું. સતલુજ, બિયાસ, રાવી, ચિનાબ અને ઝેલમ મારી મળતી શાખા નદીઓ છે. આ પાંચેય નદીઓ પાકિસ્તાનના મિથાનકોટ પાસે મને મળે છે. આ બધી નદીઓનો પ્રવાહ દક્ષિણ તરફ વહી છેવટે પાકિસ્તાનમાં થઈને અરબ સાગરને મળે છે. હું મેદાની પ્રદેશમાં મંદ પ્રવાહે વહું છું. મારા બેસિનનો ત્રીજો ભાગ ભારતના જમ્મુ કાશ્મીર પર્વતીય ક્ષેત્રમાં આવેલો છે. મારી લંબાઈ 1900 કિલોમીટર છે. મારી પાણીની વહેંચણી માટે 1960માં પાકિસ્તાનના સાથે વહેંચણી કરાર કરવામાં આવ્યો. તે અનુસાર મારા જળજથ્થામાંથી ભારત માત્ર 20% જળનો ઉપયોગ કરી શકે. સતલુજ, રાવી અને બિયાસના જળના ઉપયોગથી પંજાબ, હરિયાણા અને રાજસ્થાનના દક્ષિણ પશ્ચિમના ક્ષેત્રોમાં સિંચાઈ શક્ય બની છે. જય હિન્દ.
ઓળખો છો? હું ગંગા છું, હિમાલયની ગંગોત્રી. હિમનદીમાંથી નીકળેલ ભાગીરથી અને અલકનંદા દેવપ્રયાગ પરસ્પર મળે છે. પહાડી પ્રદેશો છોડી હું હરિદ્વાર આગળથી મેઘની પ્રદેશમાં પ્રવેશું છું. હિમાલયમાંથી આવતી અનેક નદીઓ મને નદીને મળે છે, જેમાંની મુખ્ય નદીઓ યમુના, ઘાઘરા, ગંડક તથા કોશી છે. હિમાલયની યમનોત્રીમાંથી યમુના નીકળે છે.
આ નદી મને જમણી બાજુ વહીને અલાહાબાદ પાસે મને ભળી જાય છે. ઘાઘરા, ગંડક તથા કોશીના મૂળ નેપાળમાં છે. તેના કારણે ઉત્તરના મેદાની પ્રદેશમાં દર વર્ષે પૂરનો પ્રકોપ જોવા મળે છે. કેટલાક વિસ્તારમાં ભારે જાનમાલની હાનિ થાય છે. તેમ છતાં આ નદીઓએ આ રચેલા ફળદ્રુપ કાપના મેદાનોમાંથી ભારત કૃષિ ક્ષેત્રે સમૃદ્ધિ પ્રાપ્ત કરી શક્યું છે. દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશોમાંથી નીકળતી કેટલીક નદીઓમાં ચંબલ અને બેતવા યમુનાને તથા સોણ મને મળે છે. આ નદીઓ અર્ધશુષ્ક ક્ષેત્રોમાંથી નીકળે છે, તેમજ તેમની લંબાઈ પણ ઓછી છે. તેઓનો જથ્થો પણ મર્યાદિત છે. બાંગ્લાદેશમાં મારા પ્રવાહને પદ્માના નામે ઓળખવામાં આવે છે. અહીંને બ્રહ્મપુત્રાના પ્રવાહથી સંયુક્ત પ્રવાહને મેઘનાના નામે ઓળખાય છે. મારા મુખ ત્રિકોણ પ્રદેશને સુંદરવન એટલે કે સુંદરી નામના વૃક્ષો સુંદરીના નામે ઓળખવામાં આવે છે. સુંદરી નામના વૃક્ષો પુષ્કળ પ્રમાણમાં હોવાથી તેને સુંદરીવન કહેવામાં આવે છે. મારે નદીની કુલ લંબાઈ 2500 કિમીથી વધુ છે.
મને ઓળખો છો? મારું નામ બ્રહ્મપુત્રા છે. હું તિબ્બતમાં આવેલા માનસરોવરની પૂર્વમાંથી તથા સિંધુ અને સતલુજના મૂળની નજીકથી નીકળું છું. મારી વધુ પ્રવાહ લંબાઈ ભારતની બહાર છે. હું હિમાલયની શ્રેણીને સમાંતર પૂર્વમાં વહું છું. નામચા બરવા પાસેથી અંગ્રેજી યુ આકારે વળાંક લઈ ભારતના અરુણાચલ પ્રદેશમાં પ્રવેશું છું. અહીં હું દિહાંગના નામે ઓળખાઉં છું. દિહાંગ, લોહિત અને કેનુલા જેવી શાખા નદીઓ મળીને અસમમાં બ્રહ્મપુત્રા તરીકે ઓળખાઉં છું. હું એવી એક જ નદી છું જેનું સર્વનામ પુરુષવાચક છે. મારી લંબાઈ 2900 કિલોમીટર છે. મને તિબ્બતમાં સાંગપો અને બાંગ્લાદેશમાં જમુના નામે ઓળખવામાં આવે છે. હું સમગ્ર પ્રવાહ દરમિયાન માજુલી નામના એક નદીય ટાપુ, જે વિશ્વમાં સૌથી મોટો છે. તિબ્બતમાં હું કાંપનું પ્રમાણ બહુ ઓછું ધરાવું છું. ભારતમાં હું વધારે વરસાદવાળા ક્ષેત્રોમાં પસાર થાઉં છું, તેથી અહીંથી જળ જથ્થાની અને કાંપની માત્રામાં વધારો થાય છે. અસમમાં અનેક શાખા નદીઓ મને મળે છે. આમ હું ગુંફિત સ્વરૂપમાં વહું છું. દર વર્ષે વર્ષાઋતુમાં હું જળ જથ્થામાં મોટો વધારો કરું છું. પરિણામે અસમ અને બાંગ્લાદેશમાં વારંવાર આવતા પૂરથી ભારે વિનાશ કરું છું. ઉત્તર ભારતની બીજી નદીઓ કરતાં હું વિરોધાભાસ કરું છું.